નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે ધરતીએ લીલી ચાદર ઓઢી છે, જંગલ નવપલ્લવિત થયા છે, સાથે જ પર્યટકો પરિવાર સાથે પર્યટન સ્થળની મુલાકાત માટેના આયોજન કરી રહ્યા છે. ત્યારે આવા પર્યટકો માટે ડાંગ જિલ્લાનું સાપુતારા ફેવરેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની રહે છે. તો આવો ગુજરાતના આ અદ્ભુત પર્યટક સ્થળની મુલાકાત આપ સૌને કરાવીએ. સાપુતારા દરિયાની સપાટીથી આશરે એક હજાર મીટર ઉપર વસ્યું છે. સુરત શહેરથી આશરે પંચાણું માઇલના અંતરે છે. સાપુતારા હિલ સ્ટેશન એ પશ્ચિમ ઘાટનું સ્વર્ગ છે, જ્યાં પ્રકૃતિ પૂર બહારમાં ખીલી છે. ત્યારે ડોક્ટર સુનિલ ભાવસાર, જે ત્યાંના પ્રવાસી છે, શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
Right now I am enjoying the this uh, uh, paragliding. In paragliding we have spent more than five minutes. Good experience. Instructor is also good.
Saputara एक टूरिस्ट प्लेस है, तो यहाँ पे नहीं कि गुजरात के बल्कि पूरे गुजरात इंडिया से और पूरे वर्ल्ड से टूरिस्ट आते हैं। और ये जो पॉइंट सापुतारा है, यहाँ पे पैराग्लाइडिंग मतलब एक नया पॉइंट बन गया है। ये एक एडवेंचर एक्टिविटी है, तो अभी के लोगों को और जनरेशन को एडवेंचर एक्टिविटी बहुत ही ज़्यादा क्रेज कर रहा है।
સાપુતારા એ માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત અને વિશ્વના મુલાકાતીઓને આકર્ષતું પ્રવાસન સ્થળ છે. ત્યારે સાપુતારાના પેરાગ્લાઇડિંગ ગ્રાઉન્ડ મેનેજર ગિરીશ પટેલ શું જણાવી રહ્યા છે, આવો જાણીએ. સાપુતારાની ખીણ વચ્ચે આવેલું લેક વ્યૂ ગાર્ડન મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર છે. અહીંયા મુલાકાતીઓ સાપુતારાના શાંત તળાવમાં બોટિંગનો આનંદ માણી શકે છે. સાથે જ અહીંયા મુલાકાતીઓ સાપુતારાના શાંત તળાવમાં બોટિંગનો આનંદ માણી શકે છે. રોજની દોડધામભરી જિંદગીને ભૂલી અનેક પરિવાર પિકનિકનો આનંદ માણી શકે છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આ ઉપરાંત અહીં મહારાષ્ટ્ર અને ગુજરાતી સ્ટ્રીટ ફૂડનો સ્વાદ પણ માણી શકાય છે. ત્યારે ત્યાંના પ્રવાસી સુશ્રી હિમાની શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
ફરવાલાયક સ્થળો છે, બોટિંગ છે, sunset point, sunrise point, table top point, zip zip line, ropeway, બધું જ સરસ છે. અહીંયા અમે અવારનવાર આવીએ છીએ. સમરમાં અને મોન્સૂનમાં, ખાસ કરીને મોન્સૂનમાં વધારે મજા આવે છે. સમરમાં પણ એકદમ ઠંડક હોય છે એટલે ગમે છે અને નાઇટમાં પણ બહુ સરસ જોવાલાયક દ્રશ્યો હોય છે. એનું સ્ટ્રીટ ફૂડ પણ બહુ સારું છે અને લો કોસ્ટમાં છે. અહીંની હોટલ એવું પણ બહુ સરસ છે. એનો એક્સપિરિયન્સ પણ અમને ઘણો સારો મળ્યો છે.
સાથે જ પ્રવાસી એવા ગીતાબેન પ્રજાપતિ શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
આ બધું જોઈને મને બહુ અતિ સુંદર લાગ્યું. જે મેં પહેલે પાંચ વર્ષે જોઈ ગયેલી તેના કરતાં તો અત્યારે વધારે સારું લાગ્યું. એ ઝાડ, વૃક્ષો, અહીંનું વાતાવરણ, અહીંની ઠંડક, ગરમી જેવું તો કંઈ લાગતું જ નથી. ને આપણાને ફરવા, ખાવા, પીવાની, એન્જોય કરવાની બધી જ અહીં અમને મળી છે, તેવી કોઈ જગ્યાએ નહીં મળે. એટલે મને સાપુતારાનું જે મહલ હતું તે અતિ સુંદર લાગ્યું છે.
સાપુતારાના સર્વોચ્ચ બિંદુ પર આવેલો ટેબલ ટોપ પોઈન્ટ શાંત વાતાવરણ અને ઠંડા પવનોથી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. અહીં પ્રવાસીઓ ઘોડેસવારીનો અનુભવ પણ કરી શકે છે. જેમ સૂર્યાસ્ત થાય તેમ પ્રવાસીઓ રોમાંચક રોપવે રાઇડ માટે સનસેટ પોઈન્ટ તરફ નીકળી શકે છે. સાથે જ સાપુતારા તળાવના વિહંગમ દ્રશ્યો સાથે કેબલ કારની મુસાફરી પણ પ્રવાસીઓને રોમાંચક અનુભૂતિ કરાવે છે. આમ પરિવાર અને મિત્રો સાથે ફરવા માટેનું સ્થળ શોધી રહ્યા હો તો સાપુતારાની મુલાકાત તમને મનમોહક દ્રશ્યો અને શાંત વાતાવરણ સાથે યાદગાર અનુભવનું વચન આપે છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.